પી એમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સરકારે વીસમા હપ્તા અંતર્ગત સૌથી મોટી અપડેટ આવી છે, તો એ અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું દેશની સૌથી મોટી ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા વિવિધ વર્ગોને લાભ આપવામાં કામ કરવામાં આવે છે, જેમ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, વાત્સલ્ય યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે, જેનો લાભ ફક્ત ખેડૂતને જ મળે છે. જો તમે યોજના માટે પાત્ર છો તો તમે અત્યાર સુધી યોજના હેઠળ ઓગણીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે, તો હવે આગામી હપ્તો વીસમો વારો છે. તો મિત્રો, વીસમો હપ્તો હજુ સુધી જારી કરવામાં આવ્યો નથી, પરંતુ આ હપ્તો ક્યારે જારી થઈ શકે છે તો એ આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે વીસમો હપ્તો ક્યારે તમારા ખાતાની અંદર જમા થશે. અત્યાર સુધી હપ્તા મળ્યા છે. જો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા છો તો તમે પણ આગામી હપ્તા રાહ જોઈ રહ્યા છો. વાસ્તવમાં અત્યાર સુધી યોજના હેઠળ ઓગણીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે અને છેલ્લો હપ્તો એટલે કે ઓગણીસ હપ્તો જે ફેબ્રુઆરી જારી કરવામાં આવ્યો હતો, હવે આવી સ્થિતિ આગામી વારો છે વીસમા હપ્તાની. તો વીસમો હપ્તો છે એ ક્યારે જારી થઈ શકે છે? તો આ વખતે યોજના હેઠળ વીસમો હપ્તો જારી કરવાનો છે. જો તમે પણ આ લાયક છો તો તમારે રાહ જોવી પડશે. યોજના હેઠળ દરેક હપ્તા લગભગ ચાર મહિના અંતરાળ પર જારી કરવામાં આવે છે. તો અગાઉ હપ્તા પણ જે રીતે જારી કરવામાં આવ્યા છે, તેથી આ વખતે જુલાઈમાં જારી થઈ શકે છે, એટલે કે જુલાઈ મહિનાના ચો ત્રીજા અઠવાડિયાની અંદર તમારો હપ્તો છે એ જારી થઈ શકે છે. તો એવું માનવામાં આવી રહ્યું છે સરકાર જુલાઈ બીજા અઠવાડિયા કે ત્રીજા અઠવાડિયામાં જારી કરી શકે છે. જો કે હપ્તો રિલીઝ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આ યોજનાની સત્તાવાર website P M Kisan dot G O V dot in પર જો તમે માહિતી આપવામાં આવી છે, તો આવી સ્થિતિ એવું માનવામાં આવે છે કે સરકાર ટૂંક સમયની અંદર આગામી હપ્તો જારી કરી શકે. દરેક વખતે એક મોટો કાર્યક્રમ યોજાય છે અને જેમાં હપ્તો જે ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવે છે. તો આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને ત્રણ હપ્તા છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો છેલ્લા એટલા ઓગણીસમાં હપ્તા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ટ્રાન્સફર કરવામાં આવે, તો આ વખતે ચાર મહિનામાં આપવામાં આવે છે. તો આવી સ્થિતિ વીસમો હપ્તો જૂનના અંત સુધીમાં આપવાનો હતી, પણ મિત્રો હવે તમારો હપ્તો વીસમો છે એ જુલાઈ મહિનાના બીજા કે ત્રીજા અઠવાડિયાની અંદર તમારા ખાતાની અંદર આવી શકે છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.